બનાસકાંઠાના કાંકરેજ તાલુકાની રૂવેલ નવા ગ્રામ પંચાયતમાં સરપંચ અને આઠ સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકામાં વિભાજિત થયેલ ગ્રામ પંચાયતો અને ખાલી પડેલ વોર્ડની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રૂવેલ તથા નવા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે બિનહરીફ પાંડવ બાબુભાઈ હરભુવનભાઈ, બિનહરીફ સભ્યો નાઈ સૂર્યાબેન પરાગભાઈ, રબારી લક્ષ્મીબેન પચાણભાઈ, પટેલ આશાબેન વિહાભાઈ, ખાંભડ હંસાબેન મહેશભાઈ, પાંડવ ખેતાભાઈ જીવરામભાઈ, પ્રજાપતિ સુરેશભાઈ તેજાભાઈ, તેરવડિયા નરેશભાઈ ખેતાભાઈ, સુથાર ભગવાનભાઈ જેસુનભાઈએ કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં પોતાના ટેકેદારો સાથે મળીને ગામમાં ભાઈચારાની ભાવના જળવાઈ રહે એવી આશા રાખીને રૂવેલ નવા ગ્રામ પંચાયતના સરપંચ અને આઠ સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવતા ભારે ખુશીની લહેર જોવા મળી હતી. જેમાં નવા ગ્રામ પંચાયતના સરપંચ પાંડવ બાબુભાઈએ દરેક સમાજના લોકોનો આભાર માન્યો હતો.
નામ બળદેવભાઈ હરગોવનભાઈ પાંડવ, ગામ નવા રૂવેલ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાની ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં મારા ગામે સહમત થઈને મને બિનહરીફ સરપંચ તરીકે વધાવી લીધો છે, તો ગામનો ખૂબ ખૂબ આભાર. અને મારા જે વોર્ડના તમામ સભ્યોએ મળીને પણ બિનહરીફ થઈ અને એમણે પણ સરપંચ તરીકે વધાવી લીધો અને સ્વીકારી લીધો.